રાજકોટમાં Madhuvan School વિવાદમાં આવી. ધોરણ 9 અને 10ના વર્ગ મંજૂરી વગર ચાલતા હોવાનું ખુલ્યું છે. 1થી 10ના વર્ગો ચાલતા હોવાના અનેક જગ્યાએ પોસ્ટર્સ લાગ્યા. LC કઈ સ્કૂલ આપવામાં આવે તે પણ તપાસનો વિષય છે. જાગૃત નાગરિકે જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી કરી. અરજીને લઈને ડીઈઓએ તપાસના આદેશ આપ્યા. શાળાના આચાર્યએ મીડિયાને ખોટી માહિતી આપી છે. રાજકોટમાં મધુવન સ્કૂલમાં ધોરણ 9 અને 10ના વર્ગો મંજૂરી વગર ચાલતા હોવાનું સામે આવ્યું. એક જાગૃત નાગરિકે જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી કરી છે. મધુવન સ્કૂલમાં ધોરણ 1થી 8ની મંજૂરી હોવા છતાં 9 અને 10ના વર્ગ ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે જાગૃત નાગરિકની અરજીને લઈને ડીઈઓ દ્વારા તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. રાજકોટની Madhuvan School વિવાદમાં આવી, કારણ કે તેને મંજૂરી માત્ર 1થી 8ના વર્ગોની જ છે, પરંતુ ત્યાં ધોરણ 9 અને 10ના વર્ગો પણ ચાલી રહ્યા છે. તો વગર મંજૂરીએ ચાલતા જાગૃત નાગરિકે એક અરજી કરી છે, જેને લઈને શિક્ષણ અધિકારીએ હાલમાં તપાસના આદેશ આપ્યા છે. સાથે અલગ અલગ પોસ્ટર્સ પણ લાગ્યા છે કે આખરે કઈ સ્કૂલનું LC મળશે, કારણ કે ત્યાં તો મંજૂરી વગર જ વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે. આ સ્કૂલમાં ધોરણ 1થી 8ની જ પરમિશન છે, પરંતુ વગર પરમિશને ધોરણ 9 અને 10ના વર્ગો પણ ચાલી રહ્યા છે. તો ત્યાંથી જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે તેને કઈ રીતે LC મળશે અને તેનું LC માન્ય ગણાશે કે નહીં તે એક મોટો સવાલ.
રાજકોટમાં થોડા સમય પહેલા પરાપીપળિયામાં ગૌરી પ્રી સ્કૂલ નામની નકલી શાળા પકડાઈ હતી અને ત્યારબાદ હવે ડીઈઓને એક જાગૃત નાગરિક દ્વારા અરજી જે છે તે કરવામાં આવી છે કે રાજકોટના ખોડિયારપરા વિસ્તારમાં આવેલી Madhuvan School જે છે કે જેમને એ ધોરણ 1થી 8ની જ મંજૂરી હોવા છતાં ધોરણ 9 અને 10ના વર્ગો જે છે તે ચલાવવામાં આવી રહ્યા છે. એટલે કે મંજૂરી વગર ધોરણ અને 9ના 10ના વર્ગો ક્યાંથી તેઓ ચલાવી રહ્યા છે તે પણ એક મહત્વનો પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યાર બીજી વસ્તુ એ પણ સામે આવી છે કે અલગ અલગ જગ્યાએ મધુવન સ્કૂલના જે જાહેરાતના બોર્ડ મારવામાં આવ્યા છે તેમની અંદર પણ તેઓએ દર્શાવ્યું છે કે ધોરણ 1થી 10ના અભ્યાસ જે છે તે મધુવન સ્કૂલની અંદર કરાવવામાં આવશે. જો ધોરણ 1થી 8ની જ આ મધુવન સ્કૂલને મંજૂરી હોવા છતાં આ પ્રકારના બોર્ડ મારવામાં આવ્યા તેમને લઈને પ્રશ્ન છે. તો સાથે સાથે જે વર્ગ ધોરણ 9 અને 10ના અહીંયા અભ્યાસ કરવામાં આવી રહ્યા છે તેમને LC જે છે તે કઈ સ્કૂલનું આપવામાં આવશે તે પણ તપાસનો વિષય છે. ડીઈઓ દ્વારા સમગ્ર મામલે તપાસનો આદેશ જે છે તે આપી દેવામાં આવ્યો છે. આપ જે પ્રકારે આ મધુવન સ્કૂલનું હું તમને કેમેરા પર્સનને કહીશ કે બોર્ડ બતાવે અને બોર્ડની અંદર લખવામાં આવ્યું છે કે પ્લે હાઉસ, કેજી અને ધોરણ 1થી 8, પરંતુ જે જાહેરાતના જે બોર્ડ મારવામાં આવ્યા છે તેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે મધુવન સ્કૂલની અંદર ધોરણ 1થી 10નો અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ પ્રકારે જે નકલી વર્ગો જે છે તે ચલાવતા હોવાનું સામે આવ્યું છે ને જે અરજી કરવામાં આવી છે તેમાં પણ નકલી આ જે વર્ગો ચલાવવાની આ શંકા વ્યક્ત કરવામાં આવી છે, તેમને લઈને ડીઈઓ જે છે તેમના દ્વારા આ Madhuvan School સામે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વનો પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જે Madhuvan School જે છે કે જેમની પાસે ધોરણ 1થી 8ની જ મંજૂરી હોવા છતાં પણ તેઓ ધોરણ 1થી 10ના બોર્ડ કઈ રીતે મારી શકે? આચાર્ય છે તેમની સાથે વાત કરીશું. તમે અમને એવું કહી રહ્યા હતા કે અમારી પાસે ધોરણ 1થી 8ની જ મંજૂરી છે, તો તમે ધોરણ 1થી 10ના બોર્ડ કેવી રીતે માર્યા?
પણ અમે 1થી 8 10નો બોર્ડ તો ખાલી એમને ખાલી મારેલું છે. અમે એમાં 1થી 10ના વિદ્યાર્થી, 9ના 10ના વિદ્યાર્થી અમે ભણાવતા જ નથી એમાં.
તો તમે શા માટે આવું જાહેરાત કરો છો?
એ બોર્ડ માર્યું હતું એમને એમ જાહેરાત ખાલી કરેલી છે, પણ અમે
કેટલા બધા તમારા બોર્ડમાં રહેલા છે તેમની અંદર લખવામાં આવ્યું છે જાહેરાતના બોર્ડની અંદર કે ધોરણ 1થી ને 10ની તમે અભ્યાસ કરાવી રહ્યા છો.
નથી 10ની અમે અભ્યાસ, 9 10ની અભ્યાસ કરાવતા જ નથી અમે, એ ખોટું છે એ બરાબર.
અચ્છા,
અમારે અહીંયા ભણતા જ નથી વિદ્યાર્થી, એ ફાઇનલ છે, બધું તમે ચેક કરી શકો.
તો તમે આવા બોર્ડ, તો તમે આવી જાહેરાતના બોર્ડ કેમ માર્યા?
ખાલી એમને એમ જાહેરાત 1થી 10 એટલે એ અમારું સારું લાગે કે 10 ધોરણ સુધીનું છે એમ, બાકી અમે એડમિશન કોઈને નથી આપ્યા એમ, એવું છે.
અચ્છા અચ્છા, તમે સારું લગાડવા માટે આવા બોર્ડ ખોટી જાહેરાતો કરો છો,
ખાલી હા, ખોટી જાહેરાત નથી, પણ ખાલી અમારું 10 ધોરણ સુધીનું છે એવું દેખાય, બાકી અમે ભણાવ્યા નથી એમાં કાંઈ
તો એવું દેખાડવાનો મતલબ શું? તમે તો એજ્યુકેટેડ છો, આચાર્ય છો, તમે આવી રીતે ખોટું તમે લોકોને માર્ગદર્શન આપી રહ્યા છો,
કાંઈ દેખાડવાનું નથી. ખોટું માર્ગદર્શન છે જ ને, અમે ભણાવતા જ નથી અહીંયા વિદ્યાર્થીઓને.
તો ધોરણ 1થી 10 ના મારવાનો મતલબ શું?
ખાલી ઈ માર્યું હતું એટલું જ છે, બાકી ભણાવતા નથી કાંઈ અમે.
તો તમારી સામે જે અરજી થઈ છે તો એમાં કંઈક તો તથ્ય હશે, કારણ કે આ પ્રકારના બોર્ડ આ તો અમારા ધ્યાને આવ્યા ત્યાં સુધી તમે અમને એવું કહો છો કે અહીંયા માત્ર ધોરણ 1થી 8 જ ભણાવી રહ્યા છો,
ના, તથ્ય નથી અમે. હા, 1થી 8 જ છે, એનાથી વધારે નથી, એ ફાઇનલ છે.
તો બોર્ડ મારવાનો મતલબ શું?
ખાલી અમસ્તા એમને માર્યું છે બોર્ડ, એનું કાંઈ આ ઓલું છે નહીં, અમારું ભણાવવાનો પર્પઝ નથી અમારો.
આ એ જ પ્રિન્સિપાલ છે કે જેઓ કહી રહ્યા છે કે અહીંયા ભણાવવાનો પર્પઝ નથી, માત્ર બોર્ડ જે છે તે ખોટી જાહેરાત માટે મારી દેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સ્કૂલની અંદર 9 અને 10ના જે ક્લાસો જે છે તે ચાલી રહ્યા હશે, કારણ કે આ પ્રકારની જાહેરાત કરવાનો મતલબ શું, તેમની સામે સવાલો થઈ રહ્યા છે. જો આ વર્ગો ચાલી રહ્યા હોય તો આ વર્ગોની અંદરથી જે વિદ્યાર્થીઓ પાસ થાય તેને કઈ સ્કૂલના LC આપવામાં આવતા હતા તે પણ મહત્વનો પ્રશ્ન થઈ રહ્યો છે. હવે જ્યારે ડીઈઓ તપાસ કરશે ત્યારે સત્ય જે છે તે સામે આવશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, sandesh news, Rajkot.